સુરતમાં એક વિચિત્ર પ્રકારનો અકસ્માત સર્જાયો હતો, જ્યારે નવ દંપતી મોપેડ પર નોકરી પર જઈ રહ્યું હતું. તે દરમિયાન રિંગ રોડ ખાતે પહોંચતા હતા એક આઈસર ટેમ્પો ચાલકે તેમને અડફેટે લીધા હતા. પત્નીનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ જતા તે નીચે પટકાઈ હતી. તેના પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું, જેથી તેને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેને મૃત જાહેર કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ નાગપુરના અને સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી બિલિયાનગર સોસાયટીમાં શુભમ પરાતે પરિવાર સાથે રહે છે. પરિવારમાં માતા, પિતા અને 17 વર્ષની પત્ની દિવ્યા હતી. શુભમને સંબંધીની દીકરી દિવ્યા સાથે પ્રેમ સંબંધ બાદ, રિપીટ, પ્રેમ સંબંધ બંધાતા 2 મહિના પહેલા તેની સાથે લગ્ન કર્યા હતા. શુભમ અને દિવ્યા વરાછા વિસ્તારમાં આવેલી મિત જેમ્સના કલાકાર, રિપીટ, મિત જેમ્સમાં રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. રોજની જેમ આજે સવારે 7:20 વાગ્યા આસપાસ ઘરેથી મોપેડ લઈને નોકરીએ જવા માટે નીકળ્યા હતા. દરમિયાન ઉધના દરવાજા બ્રિજ પરથી રિંગ રોડ તરફ જતા એક આઈસર ટ્રકના ચાલકે ગફલતભરી રીતે ટ્રક ચલાવી દંપતી બાઇકને ટક્કર મારી હતી. ટક્કરના કારણે શુભમે મોપેડ પરનું બેલેન્સ ગુમાવ્યું હતું. દરમિયાન દિવ્યાનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાયો હતો, જેના કારણે તે નીચે પટકાઈ હતી. ત્યારબાદ ટ્રકનું આખું ટાયર તેના છાતી અને ગળાના ભાગે ફરી વળ્યું હતું. પતિએ ટ્રક ચાલકનો પીછો કરી તેને દૂર જઈને રોક્યો, જોકે તે ફરાર થઈ ગયો. ગંભીર રીતે ઘવાયેલ દિવ્યાને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી. દિવ્યાના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો, જ્યારે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમે બંને જણ ઓફિસ માટે નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા, એટલામાં તો એક આઈસર જનરેટર લઈને જતું હતું. એણે આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એણે આખી આઈસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એનું ગળું, એના ગળામાં દુપટ્ટા એના ટાયરમાં અટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું.
પછી શું કર્યું હતું?
પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો, એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળાને, પણ ટ્રકવાળાએ જરાય શાંતિ ન રાખતા એ જતો જ રહ્યો, જતો જ રહ્યો. એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર. પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢ્યો, ત્યારે એ ટ્રક રોકી. ત્યારે અમે બધા ઊભા રહ્યા. ત્યારે 108, મારા પાસે હાલ ફિલહાલ ફોને નથી, એના માટે હું ફોન કરવા માટે 108ને ફોન નહીં કરી શક્યો અને કોઈ એક ભાઈ મળ્યા, એમણે ફોન કર્યો 108ને, ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું.
કેટલા વાગ્યાની ઘટના છે?
7:20ની, 7:20 વાગ્યાની ઘટના છે, સવારે મોર્નિંગ.
હવે તમારી શું માંગ છે?
જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં. મારે બીજું શું જોઈએ?
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.